હાલો મિત્રો, હું તમને જણાવવાનો છું એક યોજના વિશે, જેથી કરીને તમે જે મારી ચેનલમાં નવા હોય તો મારી વીસી ઇન્ફોર્મેશન એન્ડ અન્ય ઉપયોગ માહિતી ચેનલ જે છે તે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે બેલ આઇકન છે તે ઓન કરી લેજો, જેથી આગળનો વીડિયો જે છે તેનું નોટિફિકેશન તમને મળતું રહે. હું જે બતાવવાનો છું તે યોજના છે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. તો તેના ફોર્મ તમે કઈ રીતે ભરશો અને શું શું ડોક્યુમેન્ટ જોશે અને ક્યાં ફોર્મ જમા કરાવવાનું છે, તો સંપૂર્ણ માહિતી હું ગુજરાતીમાં જ તમને જણાવવા જઈ રહ્યો છું. જે સરકારશ્રીની વૃદ્ધ પેન્શન યોજના ચાલે છે તેની અંદર ડોક્યુમેન્ટમાં તમારે આધાર કાર્ડ ઝેરોક્સ, બે ફોટા, રેશન કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુક જે રાષ્ટ્રીયકૃત બેંક હોવી જરૂરી છે. ત્યારબાદ બીપીએલ સ્કોર ઝીરોથી વીસના સ્કોરમાં આવતા હોવા જરૂરી છે. ત્યારબાદ આવકનો દાખલો જે તલાટીશ્રીનો અથવા મામલતદારશ્રી અથવા તાલુકા વિકાસ અધિકારીશ્રીનો કોઈપણનો જે આવકનો દાખલો હોય તે ગ્રામીણ વિસ્તારમાં એક લાખને વીસ હજાર સુધીની મર્યાદા છે આવકની, અને શહેરી વિસ્તારમાં એક લાખને પચાસ હજારની છે. તે આવક મર્યાદામાં જે કૌટુંબિક વ્યક્તિ આવતા હોવા જોઈએ, જે વૃદ્ધ પેન્શનનો લાભ લેવા માંગતા હોય તેવા વૃદ્ધોને. આથી વધારે આવક ધરાવતા જે વૃદ્ધો હોય છે તેને આ લાભ મળવાપાત્ર નથી આ યોજનાનો. ત્યારબાદ ઉંમરનો પુરાવો જે સાઠ વર્ષથીના ઉપરના હોવો જોઈએ વૃદ્ધ પેન્શન મેળવવા માટે, ઉંમર જેની સાઠ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ તે જ આ યોજનાનો લાભ લઈ શકે. હવે ઉંમરના પુરાવામાં ઓરિજિનલ ગ્રામ પંચાયત અથવા તો જે તે જન્મ મરણ રજિસ્ટરમાંથી તમે નોંધાવેલું હોય ત્યાંથી તમારે ઓરિજિનલ દાખલો જ, એટલે કે ઓરિજિનલ પુરાવો જે છે તેની ઝેરોક્સ દાખલાની, જન્મના દાખલાની, તે જ ઉંમર માટે પુરાવો ગણાશે. જે આધાર કાર્ડમાં કે તેમાં તારીખ નાખેલી છે તેના આધારે તમારે વર્ષ પૂરા થતા હશે અથવા તો તે ઉંમર માન્ય થશે નહીં. તો ઉંમરનો પુરાવો ખાસમાં ખાસ ડોક્યુમેન્ટ છે. અને ત્યારબાદ બે પંચ પણ જોશે, જે ફોર્મ આવશે તેની અંદર પંચોની બે સાક્ષી અને રૂબરૂમાં બે પંચની સિગ્નેચર કરાવવાની રહેશે. હવે ઉંમરના પુરાવાની વાત કરીએ તો જે જન્મનો દાખલો જે તે વખતે જે પંચાયત, ગ્રામ પંચાયતની અંદર કે કોઈ જે તે જગ્યાએ જ્યાં જન્મ થયેલો હોય કોઈ જંગલ વિસ્તાર હોય તો ફોરેસ્ટરના અંડરમાં આવતું હોય તો ત્યાં નોંધણી થઈ હોય, ગ્રામ પંચાયત હોય તો ત્યાં, કોઈ સરકારી હોસ્પિટલ અથવા પ્રાઇવેટ હોસ્પિટલ, શહેરી વિસ્તારમાં જન્મ થયો હોય તો ત્યાંની કચેરીમાં, જ્યાં ત્યાં નગરપાલિકા કે મહાનગરપાલિકામાં ત્યાં તમારી નોંધણી થયેલી હોય એ વખતની, તો ત્યાંથી તમને તે દાખલો મળી રહે જન્મનો. પણ નોંધણી ન થયેલ હોય તો જન્મના દાખલાની જગ્યાએ ઉંમરના પુરાવામાં બીજું કયું ડોક્યુમેન્ટ હાલશે? તો તમે જે સ્કૂલની અંદર એડમિશન લીધેલું હોય જે તે વખતે, ત્યાર પછી તમે જેટલું પણ ભણતર ભણેલા હોય તો તેનું લિવિંગ સર્ટી છે તે ઉંમરના પુરાવામાં માન્ય થશે નહીં. તો તમે જે સ્કૂલની અંદર ભણેલા હોય ત્યાંથી ઉંમરનો દાખલો જે આચાર્યશ્રી તમને લખી આપશે, તેને ગેજેટ પણ કહી શકીએ આપણે, જે આચાર્યશ્રી આપને દાખલો ઉંમરનો લખી આપશે અને પાંચ રૂપિયા ફી હોય છે જે તે સ્કૂલની અંદર કાઢી આપતા હોય છે, તે તે દાખલો ઉંમરનો વૃદ્ધ પેન્શનમાં માન્ય થશે, લિવિંગ સર્ટી થશે નહીં. લિવિંગ અને સ્કૂલનો દાખલો ઉંમરનો, આ બે વસ્તુ અલગ છે, તે તમે સમજી લેજો કે ઉંમરના પુરાવામાં લિવિંગ સર્ટી નહીં, જે ઉંમરનો દાખલો પાંચ રૂપિયા આપીને કાઢી આપવામાં આવે છે આચાર્યશ્રી દ્વારા, તે દાખલો ચાલશે. ત્યારબાદ જે એક વસ્તુ એવી છે કે જે યોજના વૃદ્ધ પેન્શન ચાલે છે તેની અંદર બે યોજના ચાલે છે, એક નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના અને એક વૃદ્ધ પેન્શન યોજના. જે નિરાધાર વૃદ્ધ, તો નિરાધાર વૃદ્ધ છે તે કે જેને બાળકોમાં સંતાનમાં પુત્ર ન હોય, પુત્રીઓ હોય તો ચાલશે, કે પછી હાવ સંતાન જ ન હોય, આવા વૃદ્ધના સાઠ વર્ષ થઈ ગયેલા હોય તે લોકોને વૃદ્ધ પેન્શનનો લાભ લેવાનો થતો હોય તો તેને ડોક્યુમેન્ટ આ છે બધા સેમ જ છે, પણ એક સ્કોરનો દાખલો નીકળી જાય છે. જે ઝીરોથી વીસના સ્કોરમાં આવતા હોય તે સ્કોરમાં ન આવતા હોય નિરાધાર વૃદ્ધ, તો પણ તે આ ફોર્મ ભરી શકશે કે જે બીપીએલ સ્કોરની અંદર સામેલ નથી ઝીરોથી વીસમાં. બાકી વૃદ્ધ પેન્શન જેને બાળકો સંતાનો છે તેના સાઠ વર્ષ પૂરા થયા છે તેને ઝીરોથી વીસનો સ્કોર જરૂરી જ છે. અને આનું ફોર્મ તમને ક્યાંથી મળશે? તો જે તે મામલતદારની કચેરીએથી તેની બારી હોય છે અથવા તો ટેબલ હોય છે, જે તે તાલુકાની અંદર જે વ્યવસ્થા કરવામાં આવેલી હોય ત્યાંથી જે ફોર્મ સ્વીકારવામાં આવતા હોય ત્યાંથી ફોર્મ આપવામાં પણ આવે છે. તો ત્યાંથી તમારે નિરાધાર વૃદ્ધ પેન્શનનું ફોર્મ લેવાનું રહેશે, અથવા તો ઘણી વેબસાઇટ ઉપર પણ તે ડાઉનલોડ થતા હોય, અથવા તો યુટ્યુબની ચેનલ ઉપર ઘણા બધા જે મારા જેવા વીડિયો બનાવી રહ્યા છે તે તેની લિંક મૂકી અને ડાઉન, પણ તે ફોર્મ બધી મામલતદાર કચેરી સ્વીકારતી નથી. જે જે તે તાલુકાની અંદર કે કોઈ વીડિયો બનાવતા હોય તે ફોર્મ મૂકતા હોય છે, પણ ફોર્મ નમૂના પણ તાલુકા લેવલથી ફરકના પણ ઘણા જોવા મળેલા છે. તો તમારે તમારા તાલુકાની અંદર જ જે તમારું ટેબલ હોય છે, જે આ નિરાધાર પેન્શન યોજનાનું, જે વૃદ્ધ પેન્શન કે વિધવા પેન્શનના ફોર્મ સ્વીકારવામાં આવતા હોય, ત્યાંથી તમારે રૂબરૂ જઈને ફોર્મ લઈ આવવું, તો એ ફોર્મ જ માન્ય થશે. એવું મારા ખ્યાલ મુજબ એવું જ છે કે ફોર્મની અંદર ઘણા તાલુકાની અંદર રાઉન્ડ સીલ મારે છે, જે તે તાલુકાનો સિક્કો મારે છે રાઉન્ડ સીલ, તેથી કરીને તે ઝેરોક્ષ કરીને પણ નથી ચાલતું. ઓરિજિનલ રાઉન્ડ સીલ મારેલું જ ફોર્મ સ્વીકારે છે. બીજું ઝેરોક્ષ કરી નાખો તો ડુપ્લિકેટ થઈ જાય. તો તમારે તમારી મામલતદાર કચેરીથી જ આ ફોર્મ લાવવું અને ભરી આપવું, અને જે તમે ડોક્યુમેન્ટ તો મેં તમને પહેલાં જ બતાવી દીધા તે ડોક્યુમેન્ટ જરૂરી છે. તો આ રીતે વૃદ્ધ પેન્શનનો લાભ લઈ શકશે અરજદાર. ફરી એકવાર ડોક્યુમેન્ટ: આધાર કાર્ડ, બે ફોટા, ration card, bank passbook, રાષ્ટ્રીયકૃત બેંક. પછી વૃદ્ધ પેન્શન માટે જે નિરાધાર નથી તેને બીપીએલ સ્કોર ઝીરોથી વીસનો આવકનો દાખલો, ઉંમરનો પુરાવો અને બે પંચ. ઉંમરના પુરાવામાં નિશાળનો સ્કૂલનો પાંચ રૂપિયાવાળો જે આચાર્યશ્રી લખી આપે તે દાખલો, અથવા તો ઓરિજિનલ જન્મનો દાખલો, અથવા એની આગળ જેને કોઈ નોંધણી ન થઈ હોય કે આ આ બેમાંથી એક પણ વસ્તુ ન હોય તો તેની પ્રોસેસ છે, પણ એ પ્રોસેસ આપણને અઘરી પડી જાય જે જન્મની નોંધણી કરાવવા માટેની. તેનો પણ હું વીડિયો બનાવીશ આગળ જતાં કે જન્મની નોંધણી ન થયેલ હોય તો તેનું શું કરવું, પણ તે પ્રોસેસ થોડીક અઘરી છે. તો મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળ શેર પણ કરજો. બસ આ યોજના વિશે આટલી જ માહિતી અહીંયા પૂરી થઈ છે. જય હિન્દ, જય ભારત.